જય જોહાર. આજરોજ આદિવાસી ભીલ યુવા સંગઠન ગાંધીનગર દ્વારા જિલ્લા સેવા સદન ભુજ ખાતે જાતિના દાખલાને પડતી મુશ્કેલીને લઈ કચ્છ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આજે અમારો બિરસા મુંડાની જન્મ જયંતિના દિવસે, 150મી જયંતિના દિવસે અમે આ આવેદનપત્ર કચ્છ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આપવામાં આવ્યું છે. તમને ખબર હશે કે ગુજરાત રાજ્યમાં સમગ્ર જગ્યાએ જાતિના દાખલાનો જે આ પ્રશ્ન છે, તે સળગતો પ્રશ્ન છે, તે બધી જગ્યાએ દેખાઈ રહ્યો છે. આદિવાસી યુવાનો હોય, જે જોઈ શકો તો બનાસકાંઠા, પાટણ, ગુજરાત રાજ્યના ભીલ જાતિના જે લોકો છે, એમને જાતિ પ્રમાણપત્ર મેળવવા માટે 1950ના પુરાવા માંગવામાં આવી રહ્યા છે. એ તદ્દન અયોગ્ય, ખોટું અને ત્રાહિમામ કરી જાય તેવી એક ગંભીર બાબત છે. અમે સરકારશ્રીને આ રજૂઆત મૂકી છે કે આ જે જાતિના દાખલાને લગતો જે જીઆર છે એ રદ કરવામાં આવે અને જાતિના દાખલાને લગતી પ્રક્રિયા સરળ અને ઝડપી અને આદિવાસી યુવાનો સાથે જો અન્યાય ના થાય તે બાબતનું ધ્યાન દોરવામાં આવે એવું અમે કચ્છ જિલ્લા કલેક્ટરશ્રીને અમે સ્પષ્ટ જણાવ્યું છે. અને આ બાબતને લઈ જો ગંભીરતા ના દાખવવામાં આવે તો સરકારશ્રી સામે અમે થોડા સમયમાં, થોડા દિવસોમાં ગુજરાત રાજ્યની વિધાનસભા આગળ ધરણા પ્રદર્શન કરશું. જય હિન્દ, જય જોહાર.
જય જોહાર.